માયાભાઈ આહિરના ચાહકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તેમના સ્વાસ્થ્યમાં સુધારો થયો છે. તાજેતરમાં જ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, હું રેડી છું. સોમવારે રાત્રે કડી તાલુકાના ઝુલાસણ ગામે આયોજિત લોક ડાયરામાં માયાભાઈ આહિર અને અન્ય કલાકારો હાજર હતા. જો કે કાર્યક્રમ દરમિયાન અચાનક જ તેમની તબિયત લથડી, જેના કારણે તેમને તાત્કાલિક અમદાવાદની એપેજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પક્ષ વિરુદ્ધ કામગીરી કરનાર ખેડા જિલ્લાના 33 હોદ્દેદારોને ભાજપે સસ્પેન્ડ કર્યા. આ તમામ સભ્યોએ પક્ષના મેન્ડેટ વિરુદ્ધ અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. સસ્પેન્ડ કરાયેલા સભ્યોમાં મહુધા શહેરના 5, ખેડા શહેરના 3, કપડવંજ તાલુકાના 2, કઠલાલ તાલુકાના 5, ચકલાસી શહેરના 13 અને મહેમદાવાદ શહેરના 5 સભ્યોનો સમાવેશ થાય છે. રાજ્યમાં વધતા જતા અકસ્માતને લઈ હાઈકોર્ટ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં દ્વિચક્રી વાહન પર બેસનાર બંને વ્યક્તિઓ ફરજિયાત હેલ્મેટ પહેરવું અને કાયદાનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો આદેશ કર્યો હતો, જેને લઈ રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં સરકારી કચેરીઓમાં આવતા દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત પહેરવાનો તાજેતરમાં પરિપત્ર કરવામાં આવ્યો છે. તેમજ વાહન ચલાવનાર અને પાછળ બેસનાર બંને વ્યક્તિઓએ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. ત્યારે આજે હેલ્મેટ તથા સીટ બેલ્ટને લઈ પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવનાર છે, જેમાં સરકારી કચેરી બહાર ટ્રાફિક નિયમોને લઈ હેલ્મેટ અને સીટ બેલ્ટ વગર આવતા કર્મચારીઓ દંડાશે. આગામી 12 ફેબ્રુઆરીએ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે વનડે મેચ રમાશે, જેને લઈ ગત રાત્રે ભારત અને ઇંગ્લેન્ડના ખેલાડીઓ અમદાવાદ આવી પહોંચ્યા. મેચને પગલે સ્ટેડિયમ બહાર પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.